ગુજરાતની અંદર જે યુવાનો અને બાળકોમાં હાર્ટ એટેકના પ્રોબ્લેમો અ, નજર સામે આવી રહ્યા છે, ત્યારે ગુજરાત સરકાર, શિક્ષણ વિભાગ અને બનાસ મેડિકલ કોલેજ તરફથી અ, તમામના સહયોગથી આજે સીપીઆરની તાલીમનો એક કાર્યક્રમ રાખ્યો છે. એમાં શિક્ષણ વિભાગ દ્વારા અ, જિલ્લાના જે શિક્ષકો છે એ બે તબક્કામાં આજે ત્રણ તારીખે અને બીજા સત્તર તારીખે ચોવીસો ચોવીસો શિક્ષકોને આ સીપીઆરની તાલીમ અ, આપવાનું અત્યારે કાર્યક્રમનું આયોજન કરેલ છે. અ, એમાં એનેસ્થેસિયા વિભાગના અને સોસાયટીના એસોસિએશનના જે ડૉક્ટરો છે એ અ, સરસ રીતે તાલીમ આપી રહ્યા છે અને આના કારણે જે અ, જિલ્લાના શિક્ષકો જે તાલીમ લઈ રહ્યા છે, એક ટ્રેનર તરીકે એ લોકો અ, તૈયાર થશે અને બાળકોમાં અને પરિવારમાં અથવા જિલ્લામાં કોઈ પણ જગ્યાએ આ આવો હાદસો બને તો એમાં એ લોકો સીપીઆરની તાલીમ દ્વારા અ, એ જે અ, જેને તકલીફ થઈ હોય છે એને પાછા એમનું હૃદય ચાલુ કરી દે એ પ્રમાણેની અહીંયા તાલીમ અત્યારે અપાઈ રહી છે અને એના માટે ગુજરાત સરકાર અને શિક્ષણ વિભાગનો ખરેખર જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. Thank you.